નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર જાંબુઆ બાયપાસથી આગળ આવેલ મુજાર ગામડી કે જે સંપૂર્ણપણે પૂરગ્રસ્ત હતી, જ્યાં ચાલુ વરસાદે પણ વાડીમાં રહેતા એડવોકેટ દિલાવરભાઈ દ્વારા પૂરમાં ફસાયેલા લોકો માટે જમવાનું તથા શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. દિલાવરભાઈ અને તેમની ટીમ દ્વારા તરાપો લઈને જાંબુઆ વુડાના મકાનોમાં રહેતા લોકો અને મુજાર ગામડીમાં રહેતા લોકો સુધી પહોંચી હતી અને લોકોને જમવાનું તથા શુદ્ધ પાણીની વ્યવસ્થા પૂરી પાડી હતી. ભર વરસાદે પણ જ્યાં કોઈ ના પહોંચી શક્યું ત્યાં એડવોકેટ દિલાવરભાઈ અને તેમની સાથે કાર્ય કરતા યુવાનોએ પોતાના જીવના જોખમે પણ લોકોને સહાય કરી હતી, જમવાનું તથા શુદ્ધ પાણી પહોંચાડવાનું કાર્ય કર્યું હતું.
મારું નામ એડવોકેટ દિલાવરભાઈ છે. હું વાડી તાઈવાડામાંથી આવ્યો છું. મુજાર ગામડી છે. અહીંયા અત્યારે તમે જોઈ શકો છો કેટલી તકલીફથી આ લોકો પોતાનું રોજમર્રાનું જીવન જરૂરિયાતનું જે સરસામાન છે એ કેટલી હાલાકી થઈ રહી છે. એટલે અમે વાડીના તાઈવાડા વિસ્તારમાંથી એક દૂધ, પાણી અને પેલી ખીચડી જેવી વસ્તુ લઈને આવ્યા છે એમના માટે.
આપણામાંથી અંદર કોઈ ગયું છે?
હા, અમારા ટીમમાંથી લગભગ ત્રણ એક છોકરાઓ ગયા છે અંદર.
અંદરની જે સિચ્યુએશન છે એ કેવી છે?
અંદરની સિચ્યુએશન તો સમજો ને કે બહુ મુશ્કેલથી કોઈ બહાર આવી શકે છે, એટલે એક જ એમની પાસે વ્યવસ્થા છે કે એક જ જે શું કહીએ છીએ તરાપો છે, એ એક જ તરાપાથી કોઈને અંદર આવવું હોય કે બહાર જવું હોય તો એક તરાપાથી કોઈ ફોન કરે તો પછી બહાર કોઈ વ્યક્તિ ઊભા હોય તો એ લેવા માટે એમને આવે છે અને પછી એ વ્યક્તિ ત્યાં એને ડ્રોપ કરીને બીજી વાર પછી એક જ તરાપાથી એમને બધું ચાલ્યા કરે છે.
તમે તમારી કયા કયા વિસ્તારમાં સેવા આપી છે અને હાલ અહીંયા કેટલા સમયથી અહીંયા ઊભા છો?
અત્યારે અમને 2-1 કલાક થઈ ગઈ છે ને લગભગ અત્યારે ઓલ ઓવર બરોડામાં જેટલા પણ સમજો કે આજવા રોડ છે, કલ્યાણનગર છે, પછી પરશુરામ ભટ્ટા છે અને અત્યારે અમે અહીંયા કિશનવાડી પણ છે અને કિસાનનગર પણ છે અને અત્યારે અમારી એક ટીમ અહીંયા આવી છે.
એટલે કેટલા માણસોની સેવા આશરે તમે આખા દિવસની અંદર કરો છો?
અત્યારે તો બહુ મોટું ગ્રુપ છે એ આખે આ મુફ્તી ઇમરાન જોડે અમારું પણ એક ગ્રુપ કન્સર્ન છે જે વાડી આપણે પાણીગેટ વિસ્તારમાં રહે છે.
આપનો પરિચય?
મારું નામ એડવોકેટ દિલાવરભાઈ છે.